આ બધો ના હેતર તો હેરાઈ ગયો છે કમ્પ્લીટ. હવે મારા વરા પાવે છે કે નહીં? હવે મુયા ઝાર બાર બધું આવી દઉં કમ્પ્લીટ.
હાલું ટ્રેક્ટર કીધું, ટ્રેક્ટર તો હેડીને તો જોશો, પણ હવે બે મજૂર કરવા પડશે અને ઈંડા સોંપી નાખું. એટલે હવે છે ને જે ખર્ચો નીકળ્યો એ તો મજૂર કરવો પડશે. પહેલાં મજૂરનું તો સેટિંગ કરવું પડશે, પણ હું હોય પડું છું હવે નવો, એટલે સારું છે ને. મારા હાડુને આ ગામમાં મારે હાડું છે, તો મારે હાડુને ફોન કરવો પડશે. ઈવન ખબર હશે બધી કે કેટલા મજૂરે હું લીઝન છે, સારું છે ને બધું. પેલા હાડુને ફોન કરવા દે મને. હાડું શું કરો છો એવું તો કહું, પેલા પૂછું પેલા. હેલો,
હા,
અરે હાડું શું કરો છો?
કોઈ ના બેહ્યો તો
શોખન હતા?
ઘેર હતો.
આમ હાલ ચાલ બધું મજામાં?
હો, તમને આજ છો તે હું હોભર્યો,
અરે આ હાડું કોમ પડ્યું હતું એક.
હું કોમ પડી તું?
અલે આ આપણે છે ને જમીન લીધી છે તમારી બાજુ.
અરે આ હાટું શાણે લીધી?
અલે આ તો પૈસા આવ્યા હતા ને, તે એક જણો હતો ને તે કીધું તું તે લઈ લીધી.
હા, તે મને ઝોન તો કરવી હતી, શેય જમીન લીધી તે?
હાડું પેલો રોડ આવે છે ને આપણે, એ રોડ ઉપરથી પેલું મંદિર છે, મંદિરના બાજુમાં એક નેરી ઉપર છે, લોબુ નેરી, શેઠ શેઠ સીધું સીધું જવાનું અને છેલ્લા પછી આપણું હેતર છે.
હા, ઓવા, હા, લોબુ નેર્યું છે. ઓવો વાહ, એવું છે એમ?
ઓહો સર, તમારી બાજુમાં કોઈ ઓળખાણ
તે એ થોડું આઘું મારે હેતર જ છે એ બાદ બીજું.
તમારું છે?
ઓવા, હાલ ઘેર છું.
તો એ તો પણ હાલ ઘેર છો એવું છે એમ?
ઓવા,
હા તો મજૂર જોતો હતા ભાઈ, ઈંડા સોંપવાના છું.
ઇન્ડસો પણ મજૂર જોતો હતો, તે કરી આલું તમને.
ઓહો હા તે કરી આલો, ના હોય તો તમે હું ઈંડા લઈ આલો, સોંપાઈ દો. આપણો મજૂરી કેટલી થવા દે?
મજૂરી હાલ તો બસો ચાલે છે, બધા મજૂર બસો લી છે.
હા તે બસો રૂપિયા હાલ દે હું આપો.
એટલે આપણે કેટલા વીઘા?
વીઘા તો બે વીઘા.
બે વીઘા જેવું હશે એમ?
હા કેટલા મજૂર કરવો પડશે?
હા, તો મારા ખ્યાલથી તમે ચાર મજૂર કરી દેજો.
ચાર?
હવ,
હા તે તમારે કરી દેજો ચાર મજૂર જે કરવો હોય.
હા, તો મારા મારા રીતે હું મજૂર કર્યો, બરોબર?
હા સારું હેડો મેકું તાન.
એ હા, રેણો. એ હા.
હા
આ તો અરે હેતર કોને હેરાયું છે? કોઈ સમજણ નહીં પડતી. આ કાકો મારા હેતર શું કરે છે? એ કાકા,
અરે આવું છે
ઓય શું કરો છો?
હોય ના શું કરો હોય, આમાં ઈંડા આપવાના છે મારે તો હમણાં.
શાણે બાબાના
હમણાં આવે છે પેલા મારા હાટું મજૂર લઈને.
જમીન મારી છે અને ઈંડા થોડા બાબાના હોય.
હા
મારા દાદાના દાદાના દાદાને લીધેલી જમીન છે.
અલ્યા તમે તો તમારા દાદાના દાદાના લીધેલી હોય, પણ મેં તો મારા ખુદ પૈસા લીધી છે.
શાને લીધી તમે?
શાન લીધી છે, હમણાં જ લીધી છે.
પૈસા તો આલ્યા નહીં.
તમે થોડા આલેલા પૈસા મારા.
તમે મારા જમીનમાં નીકળો, નીકળો મારા જમીનમાંથી.
અલ્યા તમ અલે તમારી તમને નહીં.
આમ
અલ્યા હમણાં
કાકા, જમીન મારી છે.
અલ્યા અરે મારે લાવજે, મારે મારે હવે તું
નેકર કાકા, જમીન મારી છે.
તું હવે મને પોકવા નહીં દી. મારા ગાટા તો મારા હાડુનું ફોન કરવો પડશે.
બોલા તારા હાડુના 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 ગમે તેને બોલા તું તાર તારા જેટલા હાડું હોય એટલો નાબા દે, જમીન મારી છે.
હેલો, અરે હાડું જલ્દી આવજો, આગળ મેટર થઈ છે.
હા, મેટર થઈ છે?
ઓહો, અયો ડોહો આવીને મને મારા છે લે અકન તો
હાની મેટર થઈ વળી? મારા હાટુન મારે છે?
તાને.
એ શિયો ડોહો છે ઓ?
અરે આ તો યાર બીજા મેં જમીન લીધી એટલે મારા કોઈ બોલાય ના. તમે આવજો ના આવો તો અકન.
એ ડોહાન મારું નોમ હાલ કે પેલા મંગાભાઈને ઓળખે છે એમ કે.
અરે આ મેં કીધું હતું કે મારા હાડુને ફોન કર્યો, એવું કહેશે ખબર છે કે બોલા તારો હાડું શું હશે એને મારું કે બે લાફા.
હા, મારું નોમ લેજે, મારું નોમ લે.
મને બે લાફા મને બે લાફા મેલ્યા હોય તાને.
તમાર લાફા મેલ્યા?
તમ
એ શિયો ડોહાન નોમ હું છે પૂછી તો જો.
અરે ડોહા નોમ તો શીખર, તમે આવજો પેલા બધું.
તઈ પૂછી તો જો, પૂછી તો જો.
અરે ડોહા નોમ છે?
મોણકો મોણકો
અરે હાડુ, અરે મોણકો ડોહો છે.
હા, અલે આ પેલો મોણકો છે, એને તો આજ એવો ધોવું એવો ધોવું ને આઈને ધોઈ જ નાખું પેલા તો.
ઓહો, ઓ ઓળખો તો થાય.
અરે ઓળખ્યો, હારી રીતે ઓળખ્યો ને. એ
અલે તમે તમે આવજો જલ્દી આવજો, નકર હોય બવાલ થઈ જાય મોટી આમ
એના શરીરમાં કોઈ નહીં, મરી ગયેલો છે.
મરી ગયેલો છે. અલે આમાં હું વધારે મેલો તો મરી જાય તો મારું ના આવે.
ઓહો,
તમે આવજો ફટફટ.
ના એ હું આવીને પટાવું છું ને તો.
હા જલ્દી આવો હેડો.
એ હાર આવું એરા હેતરમાં જ છો ને તે?
એરા હેતરમાં જલ્દી આવજો.
એ હાર હેડો.
મારો હાડું આવે છે ને
ચિયો હાડું? જમીન મારી ને ચિયો હાડું આવે વળી?
હમણાં આવશે ને, હમણાં આવશે ને એટલે જોઈ લેજો.
ચિયો
મારા શક નહીં આવું તો.
જમીન મારી દાદાગીરી મારા કરવા મારા ગમવાની?
આટલા જ ઉભા રહો, આટલા જ ઉભા રહો, આટલા જ ઉભા રહો. હું આટલા ઉભો છું, હું એ આટલા જ ઉભો છું.
ઉભો રહ્યો ઉભો રહ્યો ઉભો રહ્યો ઉભો રહ્યો. હા હા ઉભો રહ્યો ઉભો રહ્યો. હાડું બાડું તેલ લગાવવા જો.
આ બધે મારા હાડું ને.
હા હાડું તેલ લગાવવા જો, બોલાવો હાડું ને.